વાપી ડુંગરામાં સુરત લિંબાયતમાં વેપારીના હત્યાનો વોન્ટેડ આરોપી અસ્પાક શેખને પોલીસે ઝડપી પાડ્યો. આરોપીએ સુરત ડીસીબીની ટીમ પર છરીથી હુમલો કરતા અસ્પાક શેખને પોલીસે પગમાં ગોળી મારી ઝડપી પાડ્યો. વાપી ડુંગરાના અમન પાર્ક વિસ્તારમાં આરોપી મળી આવતા ઘાયલ આરોપીને હરિયા હોસ્પિટલમાં ખસેડાયો. સુરત જિલ્લાના લિંબાયત વિસ્તારમાં એક વેપારીની થયેલ હત્યાના મુખ્ય આરોપી અસ્પાક નાસિર શેખને પકડવા માટે સુરત ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ સુરત ખાતે રવાના. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ વાપીના ડુંગરા વિસ્તારમાં આરોપી હોવાની બાતમી મળતા શોધખોળ હાથ ધરી હતી, જ્યાં ડુંગરાના અમન પાર્ક વિસ્તારમાં આરોપી મળી આવતા આરોપી અસ્પાક શેખે પોલીસ ઉપર પહેલા ચપ્પુ હુલાવ્યું. પોલીસે સ્વબચાવમાં આરોપીના પગના ભાગ ઉપર ફાયરિંગ કરતા આરોપીને પગના ભાગ ઉપર ગોળી વાગતા વાપીની હરિયા હોસ્પિટલમાં ખસેડાયો હતો. સુરત ડીસીબી પીઆઈ જે એન ગોસ્વામીના નેતૃત્વમાં ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આરોપી અસ્પાક શેખ સિંગડી વિસ્તારના અમન એપાર્ટમેન્ટ નજીક તેના સાળાને ત્યાં છુપાયો હતો. પકડાઈ જવાની બીકે આરોપીએ પીઆઈ ગોસ્વામી પર છરી વડે હુમલો કર્યો હતો. સ્વબચાવમાં પીઆઈએ ભાગી રહેલા આરોપીના પગમાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ઘટના અંગે જાણવા મળ્યા મુજબ, આરોપીએ 2જી ઓગસ્ટના રોજ અન્ય પાંચ આરોપીઓ સાથે મળીને વેપારીની હત્યા કરી હતી. મૃતક વેપારીએ આરોપીને જાહેરમાં તમાચો માર્યો હોવાથી અદાવત રાખીને આ હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર અસ્પાક શેખ ફરાર હતો. ઇજાગ્રસ્ત આરોપીને વાપીની હરિયા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આરોપી અગાઉ વર્ષ 2018માં સેલવાસમાં પણ એક હત્યાના કેસમાં સંડોવાયેલો હતો અને 1.5 મહિના પહેલાં જ જામીન પર છૂટ્યો હતો. વાપી ડુંગરાના અમન પાર્ક વિસ્તારમાં આરોપી મળી આવતા આરોપીએ સુરત ડીસીબીની ટીમના પોલીસ પર છરીથી હુમલો કરતા અસ્પાક શેખને પોલીસે પગમાં ગોળી મારી ઝડપી પાડી ઘાયલ આરોપીને હરિયા હોસ્પિટલમાં ખસેડાયો હતો. બાદમાં સારવાર કરી ડીસીબીની ટીમના પોલીસ આરોપીને લઈ સુરત જવા રવાના થયા હતા.